ઈચ્છા એ રાખીએ છીએ આપનાથી કે આપના માધ્યમથી જે પણ કાર્યવાહી થઈ હોય, યા તો અમને તમે કહો કે ભાઈ અમે આ કાયદાકીય કર્યું છે, બાકી નથી કર્યું તો એ આપનો વિષય છે. આટલી બધી પબ્લિક જનમેદની હોય ને જો આપણે એક વસ્તુનો નિર્ણય ના લઈ શકીએ તો આપણા માટે દુઃખનો પ્રશ્ન છે. એક નિર્ણય લેવામાં જો આટલી વાર લાગતી હોય તો આની પાછળનું શું કારણ? બસ એ જ અમારે અપેક્ષા છે આપનાથી.
આપણા ધર્મનું રક્ષણ કરતા સાધુઓ હવે ભક્ષક બન્યા હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુઓના લંપટગીરીના કિસ્સાઓ સામે આવ્યા, તેને લઈ હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભગવા સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ કમલ રાવલે વડતાલ મંદિર ખાતે સંત સાથે મુલાકાત કરી. લાંછન નહીં પરંતુ કલંક લગાડતી આ ઘટના છે તેવું કહેતા કમલ રાવલે વધુમાં શું કહ્યું તે જોઈએ.
પોલીસ કમ્પ્લેન્ટ થઈ ગઈ છે? પોલીસ કમ્પ્લેન્ટ થઈ ગઈ તમારે ત્યાંથી?
અમારે કંઈ કરવાની આવે નહીં, એ તો ત્યાં જે પોલીસ વડોદરા કાર્યવાહી કરે.
એ આપના એક સ્કૂલમાં શિક્ષક હોય ને સ્કૂલની અંદર કોઈ છોકરી કે છોકરા સાથે છેડા કરે એટલે પહેલો નિયમ શું લાગે કે સ્કૂલવાળા જે બી સ્કૂલ છે, સરકારી હોય કે પ્રાઇવેટ હોય, સ્કૂલના ટ્રસ્ટી હોય કે સ્કૂલના સંચાલક હોય, પહેલાં જ એને દાખલ કરી દે કેસ કે પહેલાં એમના ઉપર દાખલ કરો, અમારી સંસ્થા ઉપર આ કલંક સમાન વાત બની છે. શું છે? તો પહેલી ફરજ એ જ આવે કે સંસ્થા જે છે એ શું નિર્ણય લે છે, તો સંસ્થાએ શું કાયદેસર કર્યું, બસ. બાકી અમારે આપનાથી, સાધુ સંતોથી અમારી કોઈ પર્સનલ નારાજગી નથી. અમારી તો બસ આપની એક જ વિષય છે. અત્યાર સુધી આપને બી ખબર છે, વચ્ચે બી વિવાદ થયો, સનાતન ધર્મના મુદ્દા પર બી વિવાદ થયો, આપને બી ખબર છે, આટલો બધો વિવાદ પહેલા પણ ચાલ્યો છે. તો અમે ઈચ્છા એ રાખીએ છીએ આપનાથી કે આપના માધ્યમથી જે પણ કાર્યવાહી થઈ હોય, યા તો અમને તમે કહો કે ભાઈ અમે આ કાયદાકીય કર્યું છે, બાકી નથી કર્યું તો એ આપનો વિષય છે. યા તો આપ એને વ્યક્તિને બચાવવા માંગો છો, યા આપ નિર્ણય નથી લઈ શકતા, યા આપના હાથ બંધેલા છે, જે પણ હોય, પણ આવા વિષય પર આપણે ગંભીરતા તમારે લેવી જ જોઈએ. કેમ કે આટલું તમારા ત્યાં માનવ મરણામન હોય, રોજ આટલા લોકો દર્શનાર્થી હોય, ભક્તો હોય, આટલા બધા, આટલી બધી પબ્લિક જનમેદની હોય ને જો આપણે એક વસ્તુનો નિર્ણય ના લઈ શકીએ તો આપણા માટે દુઃખનો પ્રશ્ન છે.
મહત્વની ગાદી છે આ, બરાબર છે ને? એક નિર્ણય લેવામાં જો આટલી વાર લાગતી હોય તો આની પાછળનું શું કારણ? બસ એ જ અમારે અપેક્ષા છે આપનાથી, બાકી કોઈ બીજી અપેક્ષા નથી. આપની પાસે એનો જવાબ હોય તો સારું, બાકી તો અમને નથી ખબર કે આપે શું કર્યું છે હજી સુધી આ વિષય ઉપર. સ્વામી અહીંયા છે કે અત્યારે?
અમને કાંઈ જાણકારી
એટલે અત્યાર સુધી આપને જાણકારી નથી સ્વામી છે નહીં અહીંયા?
અહીંયા નથી, સ્થાનિક સંસ્થામાં નથી, પણ ત્યાં છે અમને ખ્યાલ નથી.
ના, એમ તમારા તરફથી તો કાઢી મૂકે ને કે ભાઈ અમારા
સંપ્રદાયમાંથી કાઢી મૂક્યું.
આપના થકી તો આ નામ નીકળી ગયું ને એમ કે ભાઈ અમારે વડતાલથી આ સાધુ સંતનું કોઈ લેવા દેવા નથી, એવું તો હશે ને આમાં?
એટલે એ તો જ્યારે ગુનેગાર સાબિત થાય ત્યારે ઓટોમેટિક એનું નામ, એની કાંઈ મિલકત, કાંઈ આસન હોય તો એ સંસ્થામાં જમા થઈ જાય.
થાય.
હજી ગુનેગાર સાબિત થઈ પછી આપનું બહુ.
તો ધર્મ અને સાધુ સંપ્રદાયને શર્મસાર કરતી આ ઘટના પર વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ શું કહ્યું તે પણ જોઈ લઈએ.
ભગવા સેનાના અધ્યક્ષ એની વાત રજૂ કરે છે. અમે swaminarayan સંપ્રદાયના સાધુ છીએ, અમારી શિક્ષાપત્રી છે. આ સ્વામિનારાયણ ભગવાને લખેલા શિક્ષાપત્રીના અમુક નિયમો છે. ક્યાંક કોઈક ભૂલ કરે છે તો એના પણ બંધારણ છે. બંધારણ પ્રમાણે અમે એના પગલાં લેતા હોઈએ છીએ. જે આ રીતે કોઈ ટીવી ઉપર બેસી અને ડિબેટો બતાવીને આપણે કોઈના જીવનને સુધારી શકીએ કે નહીં એ અલગ વાત છે, પણ જે સંપ્રદાયનું બંધારણ છે એ પ્રમાણે સંતો, વડીલ સંતો સાથે લઈને પગલાં લીધા જ છે.
કયા પ્રકારના પગલાં લીધા છે સાહેબ સંપ્રદાયના જે નિયમ પ્રમાણે?
એ સંપ્રદાયના નિયમ પ્રમાણે તમારે શિક્ષાપત્રીનું અધ્યયન કરવું, એમાં નિયમો લખેલા છે, એ પ્રમાણે શું થાય તો શું કરવું એનું પણ બંધારણ આપેલું જ છે.
સાહેબ, સંત તરીકે આપ કેવું માનો છો જે આ પ્રકારના કૃત્યના વિડીયો જે સામે આવે છે, કેટલું યોગ્ય કે અયોગ્ય આપની દ્રષ્ટિએ આ પ્રકરણ?
આમાં સંત કે અસંતની વાત જ નથી. કોઈને આ કોઈ પણ જગ્યાએ કોઈ પણ નાગરિક આ કૃત્યમાં આવે અને ખાસ કરીને આવતું હોય તો આ આપણા માટે નિંદનીય છે, રહ્યું છે અને સખત શબ્દોમાં નિંદા કરવી એવું કહો તો એનાથી કાંઈ પૂરું નથી થઈ જતું. પણ હકીકત એવી છે કે આ આવી ઘટના ઘટે ત્યારે જે પગલાં લેવાના હોય એના સંપ્રદાય લે છે. ભવિષ્ય ભૂતકાળમાં પણ લીધા છે, આજે પણ લીધા છે અને ભવિષ્યમાં પણ પગલાં લેવા તૈયાર છીએ. પણ અમને અત્યારે એવું જણાય છે કે અમુક ઘટનાઓ એવી હોય છે કે જે વર્ષો પહેલાંની હોય અને ક્યાંક કોઈક બીજા ભાવનાથી આ કૃત્યમાં કોઈને સંડોવીને આગળ ચાલતા હોય. મને ખબર નથી મારે અત્યારે ચર્ચા કરવી જોઈએ કે ના કરવી જોઈએ, પણ અમારા જે વર્તમાન આચાર્ય છે, એમની પહેલાં જે આચાર્ય હતા એ પણ ક્યાંક આવા વિડીયાઓનું સંકલન કરવાના મુદ્દા ઉપર જ એનો સીડીકાંડનો કેસ બી ચાલે છે. એટલે હું એવું ઈચ્છું છું કે સંપ્રદાયનું જે સારું નરસું છે એ સંપ્રદાયના સંતો હરિભક્તો ભેગા બેસીને એનું સોલ્યુશન લાવે છે, લાવી રહ્યા છે અને લાવ્યા છે. એની ચર્ચાઓ મીડિયામાં જઈને કે જાંગ ઉઘાડી કરવી એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. પણ જે લોકો આ રીતે એની ચર્ચા કરતા હોય એને હું હાથ જોડીને વંદન કરું છું, વિનંતી કરું છું કે જે પ્રશ્નની ચર્ચા જ્યાં થવી જોઈએ, જે ફોરમ ઉપર થવી જોઈએ એ ફોરમ ઉપર કરાય. આપણે swaminarayan sampraday હારે કે સંસ્થા હારે કોઈ પ્રશ્ન છે તો ઘણા બધા પ્રશ્નો છે, સનાતનના પ્રશ્નો ઘણા બધા છે, સનાતનની સેવાના ઘણા બધા પ્રશ્નો છે, ગાય માતા હોય, ગંગા હોય, ગીતા હોય, ઘણી બધી મેં જે છે. કદાચ હું તો એક આ સંસ્થામાં બંધાયેલો છું, તમે દેશ અને દુનિયા જોવો છો, ફરો છો, સનાતન માટે શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ એની ઘણી બધી શક્યતાઓ છે, પણ એ બાજુ ન જતા સંસ્થાને કે સંપ્રદાયને કે ત્યાગી વર્ગને ટાર્ગેટ કરવામાં આવતો હોય. અને મને તો ખાસ દુઃખ એ વાતનું થાય છે કે એ સંપ્રદાયના તમે આ વીડિયો લાવ્યા નથી, સંપ્રદાયના અનુયાયીઓ જ કોઈ આમાં એ એક પક્ષને બીજા પક્ષના નાતે કરતા હોય તો હું લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના કરું છું, આ કૃત્ય સંપ્રદાય, સનાતન કે માનવ સભ્યતા માટે પણ શોભનીય નથી. જય સ્વામિનારાયણ.
સંસ્થાનું આંતરિક રાજકારણ.
તો આવા લંપટગીરી કરતા સાધુઓ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.